આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો અંબાલાલ પટેલની નવી આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે અષાઢી બીજના દિવસે થયેલ વીજળી પરથી આવનારા દિવસોમાં રાજ્યમાં કયા વિસ્તારોમાં કેવો અને કેટલો વરસાદ પડશે તેમની આગાહી કરી છે. તે મુજબ હાલ આકાશમાં વાદળો ઘેરાયા છે, તો અષાઢી બીજના દિવસે પૂર્વ દિશામાં વીજળી થઈ હતી, તેથી રાજ્યમાં ફરી વરસાદી માહોલ જોવા મળી શકે છે. નવ અને દસ જુલાઈએ ઉત્તર અને મધ્ય ગુજરાતના ઘણા ભાગોમાં એક ઇંચ કે તેથી વધુ વરસાદ વરસ્યો હતો. સત્તર જુલાઈ પછી રાજ્યમાં સારા વરસાદનું અનુમાન તેમણે લગાવ્યું છે. હવામાન વિભાગે આજે ગુજરાતના સાત જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. જેમાં મિત્રો વાત કરીએ તો અરવલ્લી, મહીસાગર, દાહોદ અને પંચમહાલમાં આજે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બીજી બાજુ વાત કરીએ તો સુરત, નવસારી અને વલસાડમાં ધોધમાર વરસાદ પડી શકે છે. સંઘ પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દીવમાં હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. જણાવી તમને જણાવી દઈએ મિત્રો કે હાલ ગુજરાતમાં કેટલીક જગ્યાએ બિલકુલ વરસાદ પડી રહ્યો નથી. મિત્રો, બીજા મુખ્ય સમાચારની વાત કરીએ તો પીએમ મોદી ગુજરાત બાદ રાજસ્થાનમાં પણ અનેક કાર્યક્રમ યોજ્યા હતા અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા, જેમાં વડાપ્રધાને બે હજારનો હપ્તો મોકલ્યા હોવાના સમાચાર આપ્યા હતા. પીએમએ માહિતી આપી હતી કે ભારતમાં યુરિયાની જે થેલી કિંમત રૂપિયા બસો છાસઠ છે તેની કિંમત પાકિસ્તાનમાં આશરે રૂપિયા આઠસો છે. બાંગ્લાદેશમાં આશરે તેમની કિંમત સાતસો વીસ રૂપિયા છે. જ્યારે ચીનની વાત કરીએ મિત્રો તો ચીનમાં તેમની કિંમત રૂપિયા એકવીસો છે અને અમેરિકામાં આશરે રૂપિયા ત્રણ હજાર છે. યુરિયાના ભાવ સંદર્ભે સરકાર આપણા ખેડૂતોને પરેશાન નહીં થવા દે. મિત્રો, બીજા મુખ્ય સમાચાર તરફ નજર કરીએ તો પાક નુકસાન સહાય અંગે જાહેરાત. રાજ્ય ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કમોસમી વરસાદની નુકસાનીનો સર્વે પૂર્ણ થયો છે. રાજ્યમાં તેર મે બે હજાર ચોવીસથી અઢાર મે બે હજાર ચોવીસ સુધીમાં થયેલા કમોસમી વરસાદના કારણે દક્ષિણ ગુજરાતના સુરત, નર્મદા અને વલસાડ સહિત મધ્યમ ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ખેતી અને બાગાયતી પાકોને નુકસાન થયું હતું. ગુજરાતના સાત જિલ્લાઓમાં દસ હજાર નવસો તેતાલીસ ખેડૂતોને કમોસમી વરસાદથી નુકસાન થયું છે. કૃષિ વિભાગની કુલ ત્રીસ ટીમ દ્વારા સર્વે હાથ ધરાયો હતો, ત્યારે હવે મે મહિનામાં થયેલી નુકસાનીનો સર્વે પૂર્ણ થયો છે અને ચૂંટણી પૂર્ણ થઈ જતા સહાય પણ જાહેર કરવામાં આવી છે.
બીજા સમાચાર તરફ નજર કરીએ તો પાક નુકસાન સહાય જાહેર, જે મુજબ બિન પિયત પાકોને આઠ હજાર પાંચસો પ્રતિ હેક્ટર, પિયત ખેતી પાકોને સત્તર હજાર પ્રતિ હેક્ટર, વર્ષાયુ બાગાયતી પાકોને સત્તર હજાર પ્રતિ હેક્ટર અને ભૂક્ષાર્યુ બાગાયતી પાકોને પ્રતિ હેક્ટર બાવીસ હજાર પાંચસો પ્રતિ હેક્ટર સહાય ચૂકવવામાં આવે છે તેવી કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, બીજા મુખ્ય સમાચારની વાત કરીએ તો શાકભાજીના ભાવમાં વધારો. રાજ્યમાં મોંઘવારીમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે ભારે વરસાદના કારણે શાકભાજીના પાકને ભારે નુકસાન થવાથી ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. આ ભાવ વધારાથી ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. તમને જણાવી દઈએ મિત્રો કે એક સપ્તાહમાં અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં વીસ રૂપિયા ટામેટાનો ભાવ સોને પાર પહોંચ્યો છે. ઉપરાંત ભીંડાના રૂપિયા પચીસથી લઈને પાંત્રીસના ભાવે મળતા ભીંડા સિત્તેરથી લઈને નેવુંએ પહોંચ્યા છે, જ્યારે અન્ય શાકભાજીના ભાવોમાં પણ વધારો થયો છે.